અંકલેશ્વરના સજોદના ખેડૂતોને Millionaire Farmer of India Award પ્રાપ્ત કર્યો. ભરૂચ જિલ્લાના પ્રગતિશીલ ખેડૂત તરીકે નામના મેળવનાર અને બે હજાર ઓગણીસમાં તત્કાલીન સીએમ વિજય રૂપાણીના હસ્તે ખેતી વિભાગમાં સરદાર પટેલ એવોર્ડ પ્રાપ્ત કરનાર સજોદના ખેડૂત યશવંત પ્રજાપતિ હવે મિલિયોનર ખેડૂત બની ગયા છે. તાજેતરમાં ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ કેન્દ્ર સરકાર દ્વારા દિલ્હી ખાતે Millionaire Farmer of India Award કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં દેશમાંથી કુલ છત્રીસ ખેડૂતોની પસંદગી કરવામાં આવી હતી. ગુજરાતમાંથી ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના સજોદના પ્રગતિશીલ ખેડૂત યશવંત પ્રજાપતિની પસંદગી કરવામાં આવી હતી અને તેમના દિલ્હી ખાતે નિમંત્રણ આપી બોલાવવામાં આવ્યા હતા, જ્યાં કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી અને પુરુષોત્તમ રૂપાલાના હસ્તે તેમને દેશના મિલિયોનરે ફાર્મર ઓફ ઇન્ડિયા બે હજાર ત્રેવીસના એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. યશવંતભાઈ પ્રજાપતિ પરંપરાગત કેળ, શેરડી અને કપાસ સહિત શાકભાજીની ખેતી સાથે આધુનિક ખેતી તરફ ડગ માંડ્યું હતું અને તેઓ સૌપ્રથમ ગુજરાત અને મહારાષ્ટ્રની થતી નેટ હાઉસ ખેતી અંગેની માહિતી મેળવી ત્યાં રૂબરૂ જઈ ખેતી વિશે ઊંડાણપૂર્વક અભ્યાસ કરી સમજ મેળવી હતી અને ત્યારબાદ રાજ્ય અને કેન્દ્ર સરકારની સહાયથી બે હજાર બારમાં ગુજરાતમાં સૌપ્રથમ વખત વિદેશી ફૂલ જરબેરાની ખેતી શરૂ કરી નવો અધ્યાય શરૂ કર્યો હતો, જે ખેતીમાં સફળતા મળતા તેઓ બે હજાર પંદરમાં વધુ એક વિદેશી જીપ્સોફિલા સફળ ખેતી કરી અને બે હજાર ઓગણીસમાં આર્કિડ ફૂલની ખેતીની શરૂઆત કરી હતી, જે ફૂલ દિલ્હી, મુંબઈ, સુરત, ઇન્દોર જેવા મેટ્રોસિટીમાં વેચાણ કરી સૌથી સારી ઉપજ મેળવી હતી. તો તેમની આ સફળતામાં તેમના બે પુત્રો જેવા ઉચ્ચ અભ્યાસ કરી ઇજનેર બન્યા બાદ લાખો રૂપિયાની નોકરી છોડી પિતા જોડે જ આ ખેતીમાં જોડાઈ ગયા હતા. આજે પિતા પુત્રની આ જોડી દેશના મિલિયોનર ખેડૂતોમાં સ્થાન પામી નામના મેળવી છે.
મારું નામ યશવંતભાઈ નારાયણભાઈ પ્રજાપતિ છે. મારું ગામ સજોદ, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચનો હું રહેવાસી છું. હું પહેલાં પરંપરાગત ખેતી કરતો હતો, જેમાં કપાસ, તુવેર, જુવાર વગેરેની ખેતી કરતો હતો. બાદમાં પાણીની સગવડ થવાથી મેં કેળની ખેતી શરૂ કરી અને શેરડીની પણ ખેતી શરૂઆત કરી. આ કરવા છતાં પણ મને કંઈક નવું કરવાની ઈચ્છા થઈ હતી, એટલે મેં ગ્રીન હાઉસમાં રક્ષિત ખેતી કરવાનો મેં વિચાર કર્યો. એના માટેની મેં માહિતી ઇઝરાયલ દેશમાંની માહિતી મેળવી અને આપણા ગુજરાતમાં જે પણ ગ્રીન હાઉસ બન્યા હતા તેની મુલાકાત લીધી. મહારાષ્ટ્ર રાજ્યમાંથી જે કંઈ ગ્રીન હાઉસ બન્યા હતા એની મેં મુલાકાત લીધી. આ બધા ગ્રીન હાઉસની મુલાકાત લીધી પછી મને ગ્રીન હાઉસમાં ફૂલની ખેતી કરવાનું મેં નક્કી કર્યું. એના માટે પછી બે હજાર બારમાં મેં એક એકરનું ગ્રીન હાઉસ બનાવ્યું, જેમાં મેં જરબેરા ફૂલની ખેતી કરી હતી. આ ગ્રીન હાઉસ બનાવવા માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારથી જે સહાય મળે છે એનો પણ મેં લાભ લીધો હતો.
હવે આ એક એકરમાં મેં જે પહેલું ગ્રીન હાઉસ બનાવ્યું એમાં જે જરબેરાની સફળ ખેતી મને થઈ, સફળ ખેતી મેં કરી અને એમાં મને આર્થિક રીતે પણ ઘણો ફાયદો થયો અને માનસિક રીતે પણ મને એક એ મળ્યું, પ્રોત્સાહન મળ્યું. આ ખેતી કર્યા પછી મેં પાછું બે હજાર પંદરમાં બીજું એક એકરનું ગ્રીન હાઉસ મેં ઊભું કર્યું. એમાં મેં જીપ્સોફિલાની ખેતીની મેં શરૂઆત કરી અને એ ગ્રીન હાઉસમાં પણ મને સફળતા મળી. ત્યારબાદ થાઈલેન્ડનું ફૂલ છે ઓર્ચિડ, એનું મેં બે હજાર અઢારમાં એક એકર ગ્રીન હાઉસ બનાવીને એમાં પણ મેં ઓર્ચિડના ફૂલ બનાવ્યા, જેમાં પણ હું સફળ થયો. આ બધી સફળતા પછી મને રાજ્ય સરકાર તરફથી સરદાર પટેલ એવોર્ડ મને એનાયત થયો, જે બે હજાર ઓગણીસમાં વિજયભાઈ રૂપાણી સાહેબના હસ્તે મને એવોર્ડ એનાયત થયો હતો. અને ચાલુ વર્ષે બે હજાર ત્રેવીસમાં મિલિયોનર ફાર્મર એવોર્ડ ઓફ બે હજાર ત્રેવીસનો એવોર્ડ મને એનાયત કરવામાં આવ્યો, જેમાં દેશભરમાંથી છત્રીસ ખેડૂતો હાજર થયા હતા અને વિજયભાઈ રૂપ અરે પુરુષોત્તમ રૂપાલા અને નીતિન ગડકરીની ઉપસ્થિતિમાં મને આ એવોર્ડ દિલ્હીથી એનાયત કર્યો છે, જે બદલ હું ખુશ છું.